નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ખાસ મસાલા સાથે એકદમ સ્વાદિષ્ટ ગુજરાતી કઢી. કઢી તો તમે બહુ બધી ખાધી હશે, પણ આવી ટેસ્ટી ક્યારેય નહીં ખાધી હોય. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ એક કપ ખાટું દહીં. દહીં થોડું ખાટું હોય એવું જ લેવાનું, એટલે કઢી ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. હવે તેમાં ત્રણ ટેબલ સ્પૂન બેસન એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો અહીંયા આપણને દોઢ કપ પાણીની જરૂરત પડશે. તો પહેલાં આપણે એક કપ પાણી એડ કરીશું અને મિક્સ કરી દઈશું. હવે તેમાં બાકી અડધો કપ પાણી એડ કરી મિક્સ કરી દઈએ. તો આપણો ગાંઠા વગરનો ઘોલ તૈયાર છે. હવે આપણે મસાલો બનાવી લઈએ. એના માટે જારમાં લઈએ ત્રણ લસણની કળી, ત્રણ ટેબલ સ્પૂન લીલી લસણ, બે લીલા મરચાં, એક ઇંચ આદું અને ત્રણ ટેબલ સ્પૂન કોથમીર એડ કરી અધકચરું પીસી લઈએ. તો મસાલો તૈયાર છે. હવે તૈયાર કરેલા ઘોલમાં મસાલો એડ કરી દઈએ. તો બે ટેબલ સ્પૂન મસાલો એડ કરીશું, સાથે એક ટીસ્પૂન મેથીના દાણા એડ કરી સારી રીતે મિક્સ કરી દઈએ. તો એકદમ પરફેક્ટ કઢી માટે મિશ્રણ તૈયાર છે. હવે મિશ્રણને પેનમાં એડ કરી દઈએ. હવે આપણે આ કઢીને સાતથી આઠ મિનિટ સુધી ઉકાળીશું. આ સમયે તમારે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને આ રીતે સતત ચલાવતા રહી કઢીને ઉકાળવાની છે. તો લગભગ આઠ મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કઢી એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, સાથે દોઢ ટીસ્પૂન ખાંડ એડ કરી મિક્સ કરી દઈએ અને કઢીને બે મિનિટ જેવું ફરી ઉકાળી લઈએ. હવે જ્યાં સુધી કઢી ઉકળે છે ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. તો તડકા પેનમાં એડ કરીશું એક ટેબલ સ્પૂન ઘી. ઘી એડ કરવાથી કઢી એકદમ ફ્લેવરફુલ બનશે. હવે તેમાં એડ કરીશું ત્રણ લવંગ, એક ઇંચ તજ, એક ટીસ્પૂન જીરું, એક ચોથાઈ ટીસ્પૂન હિંગ, બે સૂકા લાલ મરચાં અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી વઘારને કઢીમાં એડ કરી દઈએ.
તો એકદમ સ્વાદિષ્ટ ગુજરાતી કઢી બનીને તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી કઢી બની છે. તો તમને આ કઢીની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.